સો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આપણું seventy five marks challenge is going on, બરોબર છે? એટલે કે પંચોતેર માર્ક્સ લાવવા માટેની પૂરી તૈયારી આપણે અહીંયાથી કરાવવાનો ટ્રાય કરીએ છીએ, રાઈટ? ઓકે, તો આના આપણે અર્થશાસ્ત્ર Economicsમાં જોવાના છીએ. Let start. શું છે સેવન્ટી ફાઇવ માર્ક્સના imp, બરોબર છે? ઓકે, આ બીજા વિષયના ના જોયા તો જોઈ લેજો, બોસ પ્લેલિસ્ટ બનેલી છે, બરોબર છે? ટ્રાય કરીશું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવાનું. ઓકે, let start. જો હવે પહેલી વસ્તુ ઇકો બીએમાં ખાસ કરીને, બરોબર છે, આ બંને સબ્જેક્ટ એવા છે જેમાં તમારે બ્લુ પ્રિન્ટ ઉપર નહીં જવાનું. આઈ રિપીટ, આમાં તમારે બ્લુ પ્રિન્ટ ઉપર નહીં જવાનું. થઈ શકે જે તમને માર્ક્સ આપેલા છે એ ચેન્જ થઈ જાય, બરોબર છે? યસ, રેર કેસ એવા ઘણી વાર થઈ જાય, કારણ કે એમને કરવું હોય ને પેપર અઘરું કાઢવું હોય. જો એક પેપર તો તમારું નીકળશે જ, અને દરેક પેપરમાં કોઈક એકાદું જે છે દસ બાર માર્ક્સનું તો એવું હોય કે દાવ કરેલું હોય, રાઈટ? અને કેટલી વાર શું થાય, બે પેટર્ન હોય, કાં તો દરેક પેપરમાં દસ બાર માર્ક્સનું દાવ કરી લે, કાં તો પછી સાતે સાતમાંથી કોઈ એક સબ્જેક્ટ દાવ કરી લે, બરોબર છે? કેમ કે ગયા મને જ્યાં સુધી આજે બે હજાર ત્રેવીસનું કેવું હતું ખબર છે, બધા પેપર ઇઝી હતા, બધા પેપર ઓલમોસ્ટ, ખાલી બધામાંથી દસ દસ માર્ક્સનું જે છે ઇશ્યુ હતું. પણ કેટલાય વાર એવું થાય કે ભાઈ ખાલી એક જ સબ્જેક્ટને બહુ અઘરો કાઢ્યો હોય, બરોબર? જેમ કે દસમામાં મને ધ્યાન છે જ્યાં સુધી આ એસએસનું એમણે અઘરું કાઢ્યું હતું, જ્યાં સુધી મને ધ્યાન છે, રાઈટ? કારણ કે એ આપણું ફિલ્ડ જ નથી, તો છતાં પણ જ્યાં સુધી મને ખબર છે, જ્યાં કે વાત થાય ને બોર્ડની ત્યારે તો આ રીતે થઈ શકે. તો આવા બીએ અને ઇકો જેવા સબ્જેક્ટમાં બ્લુ પ્રિન્ટ નહીં જોવાની, બરોબર છે? તમારે આખું ચેપ્ટર કરવા બધું જ કરવાનું છે. ઓકે, બીજી વસ્તુ એમસીક્યુ અને એસક્યુ ક્યાંથી કરવાના? તો જો આઈડિયલી હું જે સલાહ આપતો છું ને, તો ભાઈ એ તમારે સ્વાધ્યાય ન કરવા એવું મતલબ એમાંથી જ આવશે, બરોબર છે, એ તમે ના કહી શકો. But yes, ninety percent chance છે કે સ્વાધ્યાયનો પહેલો બીજો પ્રશ્ન એમાંથી પૂછાય. પણ જો તમે બીજા સાહિત્યને પકડતા હોય એમસીક્યુ અને એસક્યુ માટે, તો એ તમા જે છે યુઝલેસ ગીરી કહેવાય, બરોબર છે? તમે ટાઈમ પાસ કરો છો, બરોબર છે? એટલા બધા એમસીક્યુ મેં જોયા છે, બસો બસો એમસીક્યુ લોકો કરતા હોય છે, તો એના કરતાં તું બહુ સવાલ વાંચી લે, બરોબર? આખું હું તમને થિયરી આપું છું, બરોબર છે, એ તમે વાંચી લો આખી બુકની થિયરી, તો તમને કંઈ બી પૂછે એમાંથી શું ફરક પડે? એક માર્ક્સ પૂછે, બે માર્ક્સ પૂછે, પાંચ માર્ક્સ પૂછે, શું ફરક પડે, રાઈટ? તો ટ્રાય કરો એમસીક્યુ જે સ્વાધ્યાયના આપેલા છે એ તો કરવાના જ છે, પહેલો અને બીજો પ્રશ્ન એસક્યુ, બરોબર? અને બીજું શું કરવાનું છે, જે હું તમને થિયરીના ટોપિક આપું છું એ કરી લો, એની અંદરથી જો એને એમસીક્યુ પૂછો, અને વચ્ચે વચ્ચે હું તમને કહેતો રહીશ કે આમાંથી એમસીક્યુ પૂછાઈ શકે. ઓકે, let start. પહેલું ચેપ્ટર અર્થશાસ્ત્રમાં આકૃતિ એટલે શું, આલેખ એટલે શું, એસક્યુ એસક્યુમાં, બરોબર છે, એમસીક્યુમાં. પછી એનો તફાવત મોસ્ટ imp. આલેખ હું જો આ છે ને મારા સમયની બુક છે, બરોબર છે, મારા સમયની મેં વાંચેલી હતી, આમાંથી સેમ જો આ રીતે લખ્યું છે ને આ બધું, તો આ બધું કામ આવે. આકૃતિ આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો મોસ્ટ imp છે. આકૃતિના પ્રકારો બે માર્ક્સ માટે imp છે, બાકી એના ખાલી નામ યાદ રાખવાના. એમાંથી એમાંથી તમારે વર્તુળ આકૃતિ વિશે આમાં નથી આપ્યું, એ આપણે પહેલામાં આવે છે, બરોબર છે, સ્ટેટમાં.
એનીવેઝ, તો જો આગળ જોઈએ તો તમને શું આપશે આમાં? ખાસ કરીને વૃત્તાંશ આકૃતિ પાંચ માર્ક્સમાં આ તમારે પૂછાવાનું છે, બરોબર? કોઈ પણ એક આલેખ તો ખાસ કરીને જોઈ લેવાનું. વૃત્તાંશ આકૃતિ બે માર્ક્સનો મોસ્ટ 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 imp, એમાં કશું જ કરવાની જરૂર નથી આ બધું, બરોબર? ખાલી ખાલી કઈ વ્યાખ્યા કરવાની હું તમને કહી દઉં. એક જ વ્યાખ્યા કરો, કોઈ પણ ત્રણ ચાર આપી છે, એક વ્યાખ્યા કરો અને આ સૂત્ર લખી દો, બરોબર? બસ, બીજું આ પણ કરવાની જરૂર નથી. ખાલી એક સૂત્ર, એક વ્યાખ્યા, બે મોસ્ટ imp છે, આ કરવાની જરૂર નથી. આલેખના પ્રકારો કરવાની જરૂર નથી. ઓકે, કમ્પ્યુટર ટેકનોલોજી જો હવે આમાં અક્કડ બક્કડવાળું સિસ્ટમ છે, પચાસ પચાસ સિસ્ટમ. કમ્પ્યુટર ટેકનોલોજી, ઇન્ટરનેટ ટેકનોલોજી, ચા પીધી હશે તો કમ્પ્યુટર ટેકનોલોજી પૂછશે, કોફી પીધી હશે તો આ પૂછશે. ઓકે, ચલો પછી જો હું વાત કરું, આ મોસ્ટ imp છે, આ તમારે ખાસ કરીને કરવાનું છે સીડી, બરોબર? બે માર્ક્સમાં આ વસ્તુ તો પૂછાતી જ હોય છે, ઇન્ટરનેટના ભયસ્થાનો અને કમ્પ્યુટર ટેકનોલોજીના ભયસ્થાનો, બરોબર? તો તમારે આ ચેપ્ટરમાંથી આ ત્રણ ટોપિક ખાસ કરીને કરવાના રહેશે. પાછળના સીડીવાળું મોસ્ટ imp છે. આગળ વાત કરું, આકૃતિ આલેખનો તફાવત મોસ્ટ imp છે અને આકૃતિ તો પૂછાય છે, વિશ્લેષણ સાથે તમારે કરવાની છે. ઓકે, ચલો આમાં સૌથી પહેલાં તમારે શું કરવાનું, બેઝિક બેઝિકમાં જો હું વાત કરું તો તમારે આ ઉર્સુલા હિક્સ, બરોબર છે, આ વસ્તુ યાદ રાખવાની છે કે એમના મતે જે છે વિકાસમાન દેશોના, આવા નાનું નાનું નહીં પણ તમે અહીંયા ખાલી હું જો એક્સપ્લેન કરવા બેઠો ને તો પચીસ ત્રીસ મિનિટનો વીડિયો થઈ જશે, રાઈટ? તો you just check that, બરોબર છે? પછી જો હું વાત કરું અહીંયા, તો અહીંયા તમારે શું કરવાનું છે, આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા કરવાની, વિકાસની પણ વ્યાખ્યા કરવાની છે. વૃદ્ધિમાં તમારે વ્યાખ્યાની સાથે મર્યાદાઓ કરવાની જરૂર નથી. વિકાસની જો વાત કરું, વિકાસમાં તમારે વ્યાખ્યાઓ બે તો કરીને જ જવાની છે, કન્ફર્મ પહેલી અને બીજી કરી જ દેજો તો બેસ્ટ રહેશે, બરોબર? વિકાસના લક્ષણો કરવાની જરૂર છે. યસ, કેમ છે? કારણ કે આ પહેલા વાર પૂછાઈ ગયેલો છે, પીવાય એટલે પ્રીવિયસ યર ક્વેશ્ચન કહેવાય, તો આ પૂછાઈ ગયેલો છે, આ પણ કરવાનું, આ પણ કરવાનું, મર્યાદા જો પીવાયક્યુમાં છે, અને આ તો કરીને જ જવાનું આખું બંધ. તો આર્થિક વિકાસ તમારે આખો કરવાનો છે રહેશે. આર્થિક વિકાસના નિર્દેશકો મોસ્ટ imp સવાલ છે, તમને જોવા મળે મોટામાં. તમને પૂછી લે કે આર્થિક વિકાસના નિર્દેશકો સમજાવો, તો તમારા કેટલા થાય ખબર છે? અહીંથી લઈને છેક છેક સુધી થાય. તો થોડું દિમાગ દોડાવવાનું, આપણે બધામાંથી થોડું થોડું લખવાનું, એ વ્યાખ્યા લખવાનું અને બેઝિક લખવાનું, પછી મર્યાદાઓ મર્યાદાઓ લખવાની જરૂર ના હોય એમાં. જો ખાલી એવું પૂછે કે આર્થિક વિકાસનો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, તો અમારે બધું જ લખવું પડે, મર્યાદા વગેરે, પણ એવું જનરલી નહીં પૂછાય. તમને પૂછશે મોટામાં તો આવું પૂછશે કે વિકાસના નિર્દેશકો સમજાવો, એનું બેઝિક વ્યાખ્યા લખી દીધી અને એના બેઝિક બેઝિક સમજાવી દીધા, વ્યાખ્યા અને એના આંકડાઓ, બસ મોસ્ટ imp આટલું કરવાનું, બરોબર? હવે એની અંદરનું જો હું વાત કરું, અંદરમાં તમારે શું પૂછાય? આ તમારું પૂછાઈ શકે, કયું કયું આ જો પીક્યુએલઆઈમાં ભૌ જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવિષ્ટ થતી બાબતો, બીજું જીવનની ભૌતિક ગુણવત્તાના આંકમાં સમાવિષ્ટ ત્રણ બાબતો, તો આ તમારે ધ્યાન રાખવાનું છે. જો ખાલી બાબતો કીધી હોય તો આ દસ આવશે જે પહેલાં પૂછાઈ ગઈ છે, અને ત્રણ બાબતો કીધી હોય તો આ ત્રણ આવશે. આ મોસ્ટ imp છે. ઓકે, ચલો પછી જો વાત કરું આ એમસીક્યુ માટે, બરોબર, જે તમને જોતું હતું ને, એમસીક્યુ માટે મોસ્ટ imp છે. ઝીરોથી સો અને જુદા જુદા દેશો, ઊંચો નીચે, બરોબર છે. આ બધું તમારે ખાસ કરીને યાદ. આ મોસ્ટ imp છે પીક્યુએલઆઈની મર્યાદા. ઓકે, ચલો આ કરી છે. એચડીઆઈમાં જો વાત કરું, એચડીઆઈમાં ત્રણ ઘટકો એના, બરોબર છે. અને એના એમસીક્યુમાં આ બધું જીરોથી એકની વચ્ચે હોય આ બધા આંકડા, જેમાં નોર્વે, ભારત, નાઇઝર વિશે કરી જવાનું, બરોબર છે. જેમાં આ તમને આપ્યા છે. ઓકે, આમાં તમે જે છે આ બધું ના કરો તો ચાલશે. સૌથી વધારે મધ્યમ, ખાલી આટલું યાદ રાખજો આપણે ક્યાં આવીએ છીએ, બરોબર છે. આપણે જ્યાં હતા હોઈએ, બરોબર છે, તો ત્યાં આપણે જોવાનું મધ્યમમાં, બરોબર છે. તો બેઝિક બેઝિક આપણું વધારે કરજો, બરોબર છે. પછી જો વાત કરું અહીંયા મહત્વ મોસ્ટ imp છે. ઓકે, ચલો આ વિડીયો આ વિડીયો શું લે જો આગળ. ઓકે, ચલો ત્રીજું આખું ચેપ્ટર કરવાનું છે, કશું જ ગુપચાવાનું નથી. કેમ? કારણ કે જો આનાથી ચાર સવાલ ઉદ્ભવે. સાટા પ્રથાની મર્યાદાઓ, સાટા પ્રથાની મર્યાદાઓ છે, ઉદ્ભવ અને વિકાસ છે, પૂછાય છે એમસીક્યુમાં. ઓકે, પછી નાણાંના મોટામાં વાત કરું એક બે, પછી નાણાંના પ્રકારો, એ પણ જે છે તમારા નાનામાં જ પૂછાય. નાણાંના પ્રકારો બે માર્ક્સમાં મોસ્ટ imp છે, બરાબર. ફુગાવાનો અર્થ એ ત્રીજો સવાલ મોટામાં, એના લક્ષણો કારણો એમાં બધું આવી જાય, બરોબર છે. અને પછી એના કારણો you can say તમે કહી શકો, ફુગાવાનો અર્થ આપી એના કારણો. ત્રણ મોટા સવાલો છે, ગણીને આખું કરવાનું છે, એટલે એક વસ્તુના ગુપચાતા મફતના રોકડા માર્ક્સ છે. Let's go. એટલે આમાં કોઈ imp નથી આપતો. ઓકે, ચોથું ચેપ્ટર જો હું વાત કરું અહીંયા બેંકનો ઉદ્ભવ અને અર્થ, ટોટલ એમસીક્યુ વાળું ચેપ્ટર છે. બેંકોનું વર્ગીકરણમાં તમારે વેપારી બેંકના કાર્યો અને વેપારી બેંકનું અસ્તિત્વ, બરોબર. તો જો આમાં શું હોય ખબર છે, વેપારી બેંકના પાંચ કાર્યો છે. હવે તમારે શું હોય ખબર છે, આ શાક સર્જનમાં મને ખબર છે તમને તકલીફ થતી હોય, બાકી બધું એકદમ ઇઝી છે. અગિયારમાનું બીએ ભણ્યા અને બારમાનું ઇકો, બરોબર છે. તો આમાં તમારે ગુપચાવાની જરૂર નથી, થાપણો સ્વીકારવી, ધિરાણ કરવું, બે થઈ ગયું કે ભાઈ લે અને આપે, બરોબર. ચૂકવણી ઉપરની વસૂલાત અને ચોથો ના રાખતા આંતરિક બાકી વ્યવહારો કરવા. ઓકે, તો એકદમ ઇઝી છે, તો કોઈ મોટી વસ્તુ છે નહીં. ગૌણ કાર્યો કરવાની જરૂર નથી. તો તમને કરવું હોય તો બે જ છે, બરોબર છે. તો મારા હિસાબે જેટલું શક્ય હોય કે ભાઈ આમાં પછી imp ના શોધો તમે. ઓકે, અસ્તિત્વમાં શેડ્યુલ બેંકો વિશે છે એટલું બધું ખાસ જરૂર નથી. મધ્યસ્થ બેંક, મધ્યસ્થ બેંક વિશે કરી જવાનું છે. આરબીઆઈનું મોસ્ટ imp જો હું તમને કહું ને, આ વસ્તુ તમને એમસીક્યુમાં જોવા મળશે સો ટકા. આ વસ્તુ કરી જ જજો. ઓગણીસો પાંત્રીસમાં એની સ્થાપના થઈ, ઓગણીસો ઓગણપચાસમાં કેટલા ધિરાણ સાથે થઈ? પાંચસો કરોડના ખાનગી મૂડીકરણ સાથે, પાંચ કરોડના ખાનગી મૂડીકરણ સાથે. એપેક્સ બેંક બધું જ તમારે આ એમસીક્યુ માટે છે. પછી વાત કરું એના નાણાકીય કાર્યો મોસ્ટ imp છે. આ બધે બધા ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે, એક રૂપિયાની કાગળની નોટ કોણ, બધું જ તમને મોસ્ટ imp છે. ઓકે, આ તમારે કરવાની જરૂર નથી. I hope તમને થોડું દેખાવમાં ક્લિયર લાગતો આ રીતે જ ચોપડી રખાય. ઓકે, ચલો નેક્સ્ટ નાણાકીય નીતિ વિશે છે. નાણાકીય નીતિમાં તમારે બેઝિક ખાલી ધ્યાન રાખવાનું, બસ નાણાકીય નીતિના એક વ્યાખ્યા કરી દેજો. સાધનોમાં પરિમાણાત્મક સાધનો મોસ્ટ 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 imp બધે બધા, બરોબર. કોઈ એક પણ બે બે માર્ક્સમાં પૂછાઈ જાય કે બેંક રેટ, સીઆરઆર, આરઆરઆર બધું જ તમને પૂછી શકે છે. ઓકે, ચલો રાધે આગળ વધીએ તો આપણે આગળ જોઈએ તો ગરીબી. ગરીબી વિશે તમારે કશું જ કરવાની જરૂર નથી, imp આપતો નથી. કેમ?
ડિસ્ક્રિપ્શનમાં ચેક કરજો, બરોબર છે. જનરલી હું મને સો ટકા યાદ હશે, કારણ કે હું વીડિયો બીજા દિવસે બનાવું અને એને એડિટ બીજા દિવસે કરું, એને અપલોડ બીજા દિવસે કરું, રાઈટ? તો મને ધ્યાન બહાર બી નીકળી જાય. બટ હું તમને વિડીયોમાં જ કહી દઉં છું કે કાં તો જો ડિસ્ક્રિપ્શનમાં નહીં આપેલું તો તમે સર્ચ કરો કે standard twelve chapter number five ગરીબી કી બાય Abhishek EDUCATION Gujarati. આપણું નામ લખજો, કારણ કે આપણે એટલા બધા ફેમસ નથી, રાઈટ? તો તમે લખશો તો મે બી તમને મળી જશે. શું શું આપ્યું છે? આની કી આપી છે, નિર્દેશકોની, કારણોની આપી છે, ઘટાડવાના ઉપાયોની આપી છે. ત્રણ સવાલ થઈ ગયા તમારા મોટા. તમને શું imp જોઈએ આમાં? તમે ત્રણ કી આપી છે, કી એટલે કી એટલે શું થાય? મોઢે થઈ જાય, બરોબર છે. ટ્રીક આપી છે. રહી વાત આમાં, તો આમાં તમારે જાતે કરવાનું, એટલે તમારું આખું ચેપ્ટર જે સૌથી અઘરા ચેપ્ટરોમાં એકનું એક છે એ તમારે થઈ ગયું, બરોબર છે. તમે અડધો કલાક આપશો એ આખું ચેપ્ટર થઈ જશે, અડધો કલાક, બરોબર છે આખા. અને પોતાનું, હા, પછી મહેનત કરવા માટે અડધો કલાક બીજો, ખાલી યાદ રાખવા માટે કીને, ઓકે. તો બસ એટલું જ છે, આખું ચેપ્ટર કરો, મસ્ત મજાનું ચેપ્ટર છે. હા, એમસીક્યુની વાત કરું તો આ જનધન યોજના છે, બરોબર છે, આવાસ યોજનાઓ છે, આ બધા જે પાછળની યોજનાઓ છે એ ક્યારે સ્થપાઈ, એ બધી એમસીક્યુના સવાલ છે, ઓકે. તો એ બધા તમારે ખાસ કરીને કરવાના રહેશે. પછી જો હું વાત કરું આગળ, આ જો પેપર છે બે હજાર ત્રેવીસનું, એનીવેઝ બેરોજગારી સેમ વસ્તુ છે, સર્ચ કરો સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ, મળી ગયું તમારું બેરોજગારી પણ આખું ક્લિયર. શું શું આપ્યું છે એમાં? તો બોલે આ કારણો, ઉપાયો, બરોબર છે. એની જે છે સમસ્યાઓ શાયદ મેં આપી છે કે નહીં, પણ આને અને આના imp ટ્રીક આપી છે, ઓકે. જો આ આખું જે સમજાવ્યું છે ને એમાં મેં તમને સમજાવ્યું છે, રાઈટ, આ જ ચોપડીમાંથી. તો તમારે કરવાનું છે. સમસ્યા હલ કરવા માટે રાજ્યની યોજનાઓ છે અને સંપૂર્ણ બેરો આ પ્રકારો છે, ચારેય સવાલ કરવાના રહેશે. આ બંને ટ્રીકથી આ બંને તમારા imp છે, બરોબર છે. આપણે ગુચ્ચાની જરૂર નથી, બહુ આ શું છે મોટા ચેપ્ટર છે ને આથી વધારે ક્લિયર થાય છે, કવર થાય છે. તો આપણે હું તમને પ્રોવાઈડ કરી રહ્યો છું મારા હિસાબે જેટલું થાય. પ્રકારો એકદમ ઇઝી છે, બરોબર છે. અને આ તમને હું ટ્રીક આપું છું, આ તમારે કરવાની રહેશે મહેનત. તો સર્ચ કરો, ડિસ્ક્રિપ્શન ચેક કરો, મે બી તમને મળી જાય, બરોબર. પણ જો ના મળે તો સર્ચ કરો, ખાલી પાછળ લખજો Abhishek EDUCATION Gujarati. વસ્તી, આમાં તમારે શું કરવાનું? અર્થો કરવાનું. આ વલણોમાં તમારે ખાસ કરીને એમસીક્યુ વધારે પૂછાય, પણ આમાં જેમ કે કદ અને વૃદ્ધિ દર છે, તો એમાં એક ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ વાળો, સોરી, કદ અને વૃદ્ધિ દર છે, બરોબર. તો એમાં વસ્તી વૃદ્ધિ દર એટલે શું, ભારતનો વસ્તી વૃદ્ધિ દર ક્યાં ગયો, કેટલો છે, બરોબર, વર્તમાન સમયમાં. આ જે છે બધું એમસીક્યુ માટે આવી ગયું. ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ વાળું જેમ કે છે, બરોબર, તો એને આપણે શું કહેવાય, બરોબર. એ તમારે સમયગાળા દરમિયાન જે છે એમાં ઘટાડો થયો હતો, રાઈટ. તો એ તમારે ખાસ કરીને યાદ રાખવાનું કે મહાન વિભાજક વર્ષ ઓગણીસો એકવીસ દરમિયાન, તો એ તમારે આવી જો આ ટોપિક, તો એ તમારે કરવાનું રહેશે. પછી તો બીજું કંઈ ખાસ છે નહીં આંકડો, બરોબર, આમાંથી. પછી જો વસ્તી વિશે વાત કરું તો કંઈ ખાસ કરવાની જરૂર નથી. જાતિ પ્રમાણ મોસ્ટ imp ગુજરાત અને ભારત બંનેનું એમસીક્યુ માટે જ કહું છું. વયજૂથ પ્રમાણે તો એટલું બધું ખાસ નથી પછી, બરોબર છે. પછી જો વાત કરું વસ્તી વધારાના કારણો બધા જ કહી જવાના, એટલે પહેલાં જે છે ને ટોપિક આખો, એ પહેલો વાળો ટોપિક એ આખો તમારો પહેલો છે, બરાબર, એમસીક્યુ વગેરે માટેનો.
આમાં કારણોમાં તમારે યાદ કરવાનું છે જન્મદરના કારણો મોસ્ટ imp છે, મોસ્ટ imp છે. મૃત્યુદરના કારણો બધા જ મોસ્ટ imp છે. તો અન્ય પરિબળો, નીચા મૃત્યુદરના કારણો પણ તમારે જે છે કરી દેવાના. વસ્તી નિયંત્રણના ઉપાયો જો તમે હોઈ શકે બે હજારની નીતિ છે, બધામાં ખાલી એક તો કોમન આવશે બે હજારની નીતિ, તો મારા હિસાબે you should do that, બરોબર? તો આપણા શું છે, ગુપચાઈ ના જાય. ત્રણ સવાલો મળીને બને છે: ઊંચા જન્મદર, નીચો મૃત્યુદરના કારણો અને વસ્તી નિયંત્રણના ઉપાય. બાકી પેલા એમસીક્યુમાં જતા રહે, રાઈટ? કૃષિ ક્ષેત્ર. જો કૃષિ ક્ષેત્રમાં તમારે શું કરવાનું છે? મોસ્ટ imp સવાલ છે બે માર્ક્સ માટે. અર્થતંત્રની કરોડરજ્જુ છે, સમજાવો. કેમ? હવે આ તો મને સમજાવતા ફાવે છે, બટ ટાઈમ થઈ જશે, but yes, you can search. આપણે ને આનું એક રિવિઝન લેક્ચર મૂકેલા છે, જો તમને મળે તો, standard twelve chapter number eight eco revision lecture by Abhishek Education Gujarati. જો ત્રીસ ચાલીસ મિનિટ આપવી હોય, આખું ચેપ્ટર કરવું હોય, એવો એક ટોપિક નથી જે મેં સમજાવ્યો ના હોય, રાઈટ? તો મેં બી ટ્રીક બી એમાં કીધી હોય. આજથી બે વર્ષ પહેલાંનો વીડિયો છે, બહુ ઓછા વ્યૂઝ છે, સો બસો. If you want, you can check that, બરોબર છે? જો ખરેખર ભણવું હોય તો. બાકી નથી ભણવું તો યસ, એમાં મેં એક્સપ્લેન કર્યું છે કે કરોડરજ્જુ કઈ રીતે સરળતાથી તમે યાદ રાખી શકો. ઓકે, તો ચલો, કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિમાં તમારે મોસ્ટ imp જે છે નથી એટલું બધું, પણ તમારે જે છે આંકડા યાદ રાખવાના રહેશે. યસ, આંકડા એમસીક્યુ માટે એમાંથી પૂછાય. ઓકે, મોસ્ટ imp સવાલ છે આ રહ્યો. નીચી ખેત ઉત્પાદકતાના કારણો, ટેકનોલોજીકલ અને સંસ્થાકીય બંને પૂછાઈ શકે. ઉત્પાદકતા વધારવાના કારણો, ટેકનોલોજી. હવે આમાં જે લખ્યું એનું ઉલટું આમાં થાય, આમાં જે લખ્યું એનું ઉલટું આમાં થાય. ઓકે, તો બસ એકદમ ઇઝી છે. આધુનિક ખેતી, હરિયાળી ક્રાંતિ મોસ્ટ imp છે અને બસ બાકી તો કંઈ એટલું બધું. હરિયાળી ક્રાંતિ મોસ્ટ imp છે. ચલો, પછી જો હું વાત કરું આગળ નવમું ચેપ્ટર. નવમું ચેપ્ટર વિદેશ વેપાર છે. આમાં તમારે વિદેશ વેપારનો અર્થ બેઝિક તો કરવાનો છે. આંતરિક વિદેશ વેપાર અને વિદેશ વેપારનો બેઝિક અર્થ છે. ઓકે, ઓકે, એ તો કરી દેવાનું. કારણો તમારે એટલા બધા જે છે, હા, કારણો મોસ્ટ imp સૌથી મોટો સવાલ છે, આ કરવાની જરૂર નથી, બરોબર છે? યસ, આંતરિક વેપાર, વિદેશ વેપારનો તફાવત મોસ્ટ imp છે. આમાં તફાવત આ ફોર્મેટમાં લખવાનો, બરોબર? ચોપડીમાં કોઈ પણ રીતે આપીએ, આપણે આ રીતે જ લખવાનો. ઓકે, વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ આંકડા માટે છે, ભારતનો હિસ્સો પણ આંકડા માટે છે. કદમાં તમારે જે છે આમાં ખાસ કરીને જે છે તમારે કદ યાદ રાખવાનું રહેશે, બરોબર છે? બસ, બીજું તો કંઈ નહીં. લેણદેણની તુલા મોસ્ટ imp સવાલ છે. એના પ્રકારો, એના ખાતા, એને અસર કરતા પરિબળો મોસ્ટ imp છે. અને મેઇન સૌથી વધારે જો imp, આખા ચેપ્ટરની સમરી, સૌથી વધારે imp હુંડિયામણનો દર, સેકન્ડ imp તમારો તફાવત, થર્ડ imp તમારું જે છે લેણદેણની તુલના, અને ચોથો imp તમારું જે છે ક્યાં ગયું, કારણો વિદેશ વેપારનું. બસ આ ચાર સવાલ છે મોસ્ટ, બાકી તો એમસીક્યુ માટે છે. If you want, you can ignore that. Okay, chapter number દસ, ઉદ્યોગ ક્ષેત્ર. જો આ જો ચોપડી આને કહેવાય, દેખાય છે આ રીતે એક એક લાઈન. હવે જો તમે આ એક એક લાઈન કરો, રાઈટ, ત્યારે તમે એક એક લાઈન કરો તો તમે મને કહો ક્યાં એમસીક્યુ અલગથી કરવાની જરૂર, રાઈટ? આ જે છે બે હજાર ત્રેવીસ, જેમ મેં તમને કીધું, બે હજાર ત્રેવીસ માર્ચમાં મેં એક્ઝામ આપેલી, બરોબર છે, આથી બે વર્ષ પહેલાં. તો એ ત્યારની ચોપડી છે. અને આવી રીતે જો તમે કરો, બરોબર છે, કે તમને કોઈ સાહિત્યની જરૂર નથી, ન કોઈ પેપર સેટની જરૂર છે, ન કોઈ બીજા સાહિત્યો જેમ કે બહાર પડતા હોય છે, રાઈટ? તો નામ નથી લેવું, પણ યસ, તો એ બધાની જરૂર નથી. એમસીક્યુના વિકલ્પો ને બધા શું શું બહાર પડતું હોય છે, બટ શું જરૂર છે? તમે બુક કરો આ રીતે એક એક લાઇનમાં, જો કંઈક એક લાઇનમાં તમે કહો એમસીક્યુ ક્યાંથી આવશે? આમાંથી જ આવશે, બરોબર છે? તો આ રીતે કરો તો તમારા માર્ક્સ જે છે, તમને એવું સવાલ જ ના બનવો જોઈએ કે પેપર બહારથી આવ્યું. તો અમુક વાર કહેતા હોય ને બહારથી આવે પેપર, <laughs> બરોબર છે? મને તો એ જ નહીં ખબર પડતી બહારથી કઈ રીતે કાઢે. બોર્ડવાળાને આટલો બધો ટાઈમ છે કે બહારનું રિસર્ચ કરીને તમારી જોડે આપશે? <laughs> ઓકે, ચલો, let's go. ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ. ઉદ્યોગ ક્ષેત્રના મહત્વમાં તમારે ઔદ્યોગિક માળખું મહત્વમાં આ બધું એમસીક્યુ માટે જ છે. મહત્વમાં આ મોસ્ટ imp છે. ઔદ્યોગિક માળખું બધું જ મોસ્ટ imp. મૂડીકરના રોકાણના આધારે, બરોબર છે, એના આંકડા જે છે, બરોબર, પછી માલિકીના આધારે ઉત્પાદિત. પછી અહીંયા જો વાત કરું, સરકારે લીધેલા પગલાં પણ મોસ્ટ imp છે. આ તમારે તમારે આ વખતે હોઈ શકે, એક આ અને એક આ એસઈ ઝેડ, બરોબર. નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ આ પૂછાઈ ગયેલો છે પીવાયક્યુમાં એકવાર, તો મારા હિસાબે આ ના કરો અને આ બધું કરો તો બેટર રહેશે. અને આમાં પણ થોડો હલકો હાથ રાખો તો ચાલે, બટ આ અને આ અને આ આ તો કરી જ જવાનું છે. ઓકે, આના પણ એમસીક્યુ પૂછાય, બરોબર? ક્યારે સ્થાપના થઈ, બરોબર, એમાં સમાવિષ્ટ રાજ્યો કયા કયા, ટોટલ કેટલા છે, બરોબર, બધું પૂછાઈ શકે. છેલ્લો સવાલ, પ્રશ્ન, છેલ્લો આપણું શું કહેવાય ચેપ્ટર. તો જો આમાં તમારે મોસ્ટ imp સાંભળતા જજો. સ્થળાંતર બેઝિક કરી દેવાનું, બરોબર? આ પ્રકારો કરવાના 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 કરવાના, કારણો પણ યસ પૂછાઈ ગયેલા છે. અસરમાં જે છે કે નહીં પૂછાય એટલું બધું imp નથી. શહેરીકરણમાં ઉલટું છે, શહેરીકરણની અસરો ખાસ કરીને કરવાનું છે, બરોબર છે? અને જોઈએ જોવા જઈએ ને તો આ ચેપ્ટર આખું imp છે, ખરેખર imp છે. હવે હું તમને આમાંથી કઈ રીતે કાઢું? કારણ કે શું છે, કાં તો આ પૂછી લે, કાં તો એના ઉપાય પૂછી લે, કાં તો કારણો પૂછી લે, કાં તો એની અસરો પૂછી લે, એવું વસ્તુ છે. એટલે મને પણ એક થોડું સંકોચ થાય છે કે હું તમને જો imp આપીશ અને પહેલાં કંઈક ઊંધું પૂછી લીધું, તમે ડખામાં પડી જશો. બટ it's આખું ચેપ્ટર imp છે ખરેખર. It's very difficult to give you I M P from this chapter, but yes, I am I try I am trying my best કે આ ના કરો તો ચાલે. જે છે પછી જો વાત કરું, આ પણ ના કરો તો ચાલે, હળવી કરવાનો ઉપાય પણ યસ, આ તમારે આમાંથી જે છે શિક્ષણ વિશે ખાસ કરીને આરોગ્યનો આંકડો ખાલી કરી દેજો, પેલો ચાર ટકાવાળો. વીજળી અને રેલવે વિશે કંઈ કરવાની એટલું બધું છે નહીં imp વગેરે. પેટ્રોલિયમમાં ખાલી ઓએનજીસી વિશે છે એ ખાસ કરીને કરી દેવાનું. શિક્ષણમાં મોસ્ટ imp કરી દેજો, પેલા આંકડા, બરોબર, સ્કૂલોવાળાના પ્રાથમિક અને પેલા બધા છે ને, ઓકે, તો એ બધું કરી દેવાનું. બાકી આ વિડીયોમાં રાખીએ આટલું. I hope તમને સમજાતું હશે. તો યસ, આ સેવન્ટી ફાઇવ માર્ક્સ ચેલેન્જ ડિસ્ક્રિપ્શનનું ચેક કરતા રહેજો, બીજા સબ્જેક્ટનું જોઈ લેજો. Best of luck for exam. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.